જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, મનુષ્યના જીવનમાં ક્યારેક એવી એવી ઘટનાઓ ઘટી જતી હોય છે કે માણસ ભાંગી પડે અને સ્વાભાવિક છે કે જેના ઘરમાં કોઈ ખરાબ, નુકસાનકારક, દુઃખ પીડાદાયક ઘટના ઘટે એટલે માણસ અંદરથી તૂટી જ જાય. પરંતુ સમય જે દરેક કામની દવા હોય છે, એટલે સમયને આધીન પાછો એ માણસ નોર્મલ સ્થિતિમાં આવે છે અને ભૂલને આગળ આવનાર સમય ભવિષ્ય ધ્યાનમાં રાખી અને જીવનની દિશા પકડી લે. પરંતુ અમુક ઘટનાઓ એવી હોય છે કે જે ક્યારેય ઘટે ત્યારે દુઃખદાયક જ હોય છે, પરંતુ સમય આયે એ ઘટી ગયેલી ઘટનાઓ કેટલાક સકારાત્મક પરિણામો ઉત્પન્ન કરતી હોય છે, સારા પરિણામો પણ ઉત્પન્ન કરતી હોય છે અને ત્યાર પછી જ એ માણસને કહેવું પડતું હોય છે કે જે થાય તે સારા માટે જ થાય, ભગવાન જે કરે તે સારા માટે જ કરે. એ દિવસ આ ઘટના ન ઘટી હોત તો આજે આ પરિણામ જોવા ન મળ્યું હોત. એ દિવસે ભલે હું દુઃખી થયો, પરંતુ હવે મને સમજાણું કે ભગવાન જે કરે તે સારા માટે જ કરે છે. આવો અનુભવ માણસને થવા લાગે. પરંતુ મિત્રો, શું તે સત્ય છે કે ભગવાન જે કરે તે સારા માટે જ હોય છે? વાતથી સૌ કોઈ સહેમત ન થાય, કારણ કે કોઈ કોઈ મનુષ્યના જીવનમાં એવી ઘટનાઓ ઘટી જતી હોય છે કે સારા માટે નથી હોતી. મનુષ્યનું જીવન તબાહ થઈ જતું હોય છે, સંસાર ઉજળીને અયર જંગલ બની જતું હોય છે. છતાંય પણ ભગવાન જે કરે તે સારા માટે એ વાક્યથી થોડાક અંશે સત્ય સાબિત કરતો એક વાર્તા પ્રસંગ આ વિડીયો થકી આપની સમક્ષ રજૂ, જેને તમે આરામથી અંત સુધી જરૂર સાંભળજો. પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો, જેનાથી પરમાત્માની અમીશ કૃપા દ્રષ્ટિ આપણા સૌ ઉપર નિરંતર બની રહે. નાના એવા શહેરમાં રિક્ષા ચલાવનાર એક માણસ રહેતો હતો. તેનું નામ કિશન હતું. તેની પત્નીનું નામ નિર્મલા હતું. મિત્રો, આ વાર્તા પ્રસંગ એક સત્ય ઘટના પર આધારિત છે. આ વાર્તા પ્રસંગ એક સત્ય તે સાબિતી કરે છે કે ક્યારેક ક્યારેક ભગવાન જે કરે તે સારા માટે જ કરતા હોય છે. તો મિત્રો, ઈમાનદાર પ્રતિષ્ઠા માણસ હતો. તે દરરોજ રિક્ષા લઈને નીકળી પડતો. લોકોને તેમના ઘરે મૂકવા જાય, તેમને લેવા જાય. નાના બાળકોથી લઈને વડીલ સુધી દરેક સાથે તેનું વર્તન ખૂબ જ સારું હતું. તેના મીઠા સ્વભાવને કારણે લોકો તેને ઓળખવા લાગ્યા. લોકોમાં તેની લોકચાહના વધી. રાત્રે બે વાગે જો કોઈને કોઈ મહત્વપૂર્ણ કામ આવી ગયું અને બહાર જવાનું થાય તો કિશનને ફોન કરે તો કિશન બે વાગ્યે પણ જાગ્યો હોય કોઈને ન ન કહેતો. તેને કોઈને ના પાડવાની આદત જ નહોતી. રાત્રે બે ત્રણ મહિલાઓ, કોઈ બહેન દીકરીઓ કોઈ પણ સંકોચ વગર કિશનની રિક્ષામાં બેસી જતી. ગામના તમામ લોકોએ તેને ખૂબ જ લોકચાહના હતી. લોકોને તેની ઉપર વિશ્વાસ હતો. કિશનને ત્રણ દીકરીઓ હતી. દીકરીઓના નામ કાજલ, અનિતા અને પારુલ હતું. ત્રણેય દીકરીઓ ભણી રહી હતી. એક મોટી દીકરી ભણી ચૂકી હતી. કિશોરે તેની મોટી દીકરીને ધોરણ બાર સુધી ભણાવી હતી. બાકીની બે દીકરીઓ ભણી રહી હતી. કિશને તેની મોટી દીકરીના લગ્ન નક્કી કર્યા હતા. ભગવાન દ્વારા આપવામાં આવેલી તેની મહેનતના પરિણામે તેની પાસે પૂરતું હતું. કિશન તેની દીકરીના લગ્ન સારા પરિવારમાં નક્કી કર્યા અને લગ્નની તારીખ પણ નક્કી કરી દીધી. દીકરીના લગ્ન માટે પૈસા ભેગા કરવા હાટુ કિશને દિવસ રાત મહેનત કરી હતી. તેણે તેની પુત્રીના તમામ ઘરેણાં, કપડાં અને લગ્નનો સામાન ખરીદી લીધો હતો. તે તેની પુત્રીના લગ્નની રાહ જોઈ રહ્યો હતો. એક દિવસ તે ભગવાનના મંદિરમાં પૂજા કરવા જાય છે અને ભગવાનને કહે છે, તે કહેવા લાગે છે કે પ્રભુ, મારી દીકરીના લગ્ન થવાના છે. મારી દીકરીના લગ્ન હેતુ સામાન, ઘરેણાં, કપડાં ખરીદવા મને કોઈ પણ તકલીફનો સામનો કરવો પડ્યો નથી. તમારી મહેરબાનીથી બધું બરાબર ચાલી રહ્યું છે. બધો સામાન પણ આવી ગયો છે. ભોજન માટેની તમામ સામાન પણ આવી જ ચૂક્યો છે. હવે લગ્નને આડે બે ત્રણ દિવસ બાકી હતા. કિશન પોતાની દીકરી પાસે ગયો અને કહ્યું, દીકરી, તને આપવા હાટું મારી પાસે વધારે તો નથી, છતાંય મેં તારા માટે થોડા દાગીનાઓ એટલે કે ઘરાણા બનાવી લીધા છે. તારી બે બહેનોના લગ્ન પણ કરવા પડશે ને? તું તારા લગ્ન એક સારા પરિવારમાં કરી રહ્યો છું. દીકરો ખૂબ જ સારો, સંસ્કારી, સારું કમાય છે. દીકરી, તારે ત્યાં જઈને કોઈ વસ્તુની કમી નથી. દીકરી એ તો બીજાના ઘરની સંપત્તિ કહેવાય. દીકરી એ તો પારકું ધન કહેવાય છે. એક દિવસ તેની મા બાપનું ઘર છોડી અને સાસરે જવું જ પડે છે. માટે નિરાશ ના થા દીકરી. આજે હું તને થોડીક શિક્ષા રૂપે પાઠ ભણાવવા જઈ રહ્યો છું. તને થોડી શિખામણ આપવા જઈ રહ્યો છું, જેને હંમેશા પાલન કરજે. તારા સાસરિયાના ઘરના વડીલોનું સન્માન કરજે. તારા સાસુ સસરાને સારી રીતે સેવા કરજે. વડીલોની આજ્ઞાનું પાલન કરવું એ તારા સાસુ સસરાને તારા માત પિતા ગણજે. મેં તને બારમા ધોરણ સુધીનું શિક્ષણ આપ્યું છે અને તને સિલાઈ કામ પણ શીખવ્યું છે, તો તારા સાસરિયામાં તને નોકરી કરવા દે તો કરજે, નહીતર એને લઈને ક્યારે જીદ નહીં કરતી કે મારી ઇજ્જત, મારી પ્રતિષ્ઠાનું તો ધ્યાન રાખજે. દીકરી દીકરી તો પોતાના સારા ગુણોથી સાસરિયામાં બધાને પોતાના બનાવી લે છે. તારા સાસુ અને સસરા તને ક્યારેય ઠપકો આપે તો વિચારજે કે તારા માતા પિતાએ તને ઠપકો આપી રહ્યા છે. કિશોર તેની દીકરીને સમજાવી રહ્યો હતો. દીકરીને સમજાવતા સમજાવતા તેની આંખોમાં આંસુ આવી ગયા. ઘરમાં લગ્નનો માહોલ હતો. ઘરમાં સગા સંબંધીઓનો ઘસારો હતો. લગ્નની ધામધૂમ તૈયારીઓ ચાલી રહી હતી. પણ વિધાતા તો કોઈ બીજી જ રમત રમી રહ્યા હતા. કોઈને ખબર ન હતી, કોઈને કલ્પના પણ ન હતી. કદાચ ભગવાન કિશન અને તેના પરિવારની પરીક્ષા કરવાના હતા. લગ્નને આડે માત્ર બે દિવસ બાકી હતા અને રાત્રે રિક્ષા ચાલક કિશનના ઘરમાં આભૂષણોને આગ લાગી ગઈ. બધા સૂતા હતા. રાત્રે તેનું આખું ઘર આગની લપેટમાં આવી ગયું. કિશનની નાની દીકરી રીના પાણી પીવા ઊભી થઈ. તેણે જોયું કે ચારે બાજુ ધુમાડે ધુમાડા. તે દોડીને તેના માતા પિતાને જગાડ્યા. ત્રણેય દીકરીઓએ બૂમો પાડવા લાગી કે અમને કોઈ બચાવો, બચાવો. કિશન ભારે મુશ્કેલીથી લાકડીને સહારે બાલ્કનીમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો. ઘરના તમામ સભ્યો સુરક્ષિત રીતે બહાર કાઢ્યા અને બધા સુરક્ષિત રીતે નીકળવામાં સરળ સરળ રહ્યા, પરંતુ આગમાં ઘરેણાઓ અને લગ્નનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. કિશનની મોટી દીકરી છા રૂયા બેહોશ થઈને ઢળી પડી. બંને નાની બહેનો પણ ચક્કર આવી ગયા અને નીચે પડી ગઈ. થોડી વારમાં તે ભાનમાં આવી. આજુબાજુના લોકો દોડ દોડતા આવીને બધાને કાઢ્યા. ક્ષણભર પહેલા જ્યાં ખુશીનો માહોલ હતો ત્યાં પછી તે દ્રશ્ય હવે જોઈ શકાતું ન હતું. જેણે પણ જોયું તેની આંખોમાં આંસુ હતા. બિચારો કિશન હવે શું કરશે? લગ્ન વિના જ દીકરી રહેશે. હવે વરરાજાને લગ્ન કરવાની ના પાડી દેશે. કેટલાક લોકો વિવિધ પ્રકારની વાતો કરવા લાગ્યા. જેટલા માણસ એટલા પ્રકારની વાતો. રીના છોડીને તેના પિતા પાસે ગઈ અને કહ્યું, પપ્પા, ઉદાસ ન થાવ, દુખી ન થાવ. મારા લગ્ન માટે પૈસા બચાવવા તમે ખૂબ જ મહેનત કરી હતી. તમે જરાય ચિંતા ન કરો. મારા ભાગ્યમાં કદાચ આ લખ્યું હતું. આ મુશ્કેલી ઘડીકમાં આપણને નબળા ન પડવું જોઈએ. હું તમારી દીકરી નથી તો શું થયું? તમારા ઉછેરમાં તમે કંઈ કચાશ નથી રાખી. તમે ત્રણેય બહેનોને તમારાથી બનતું તમે બધું જ આપ્યું છે. તમે ખૂબ જ અમને પ્રેમ આપ્યો છે. જે તમે અમને કરી શકતા હતા તે અમારા માટે તમે બધું જ કર્યું છે. ત્યાં સુધીમાં તો બંને નાની બહેન પણ ભાનમાં આવી ગઈ અને તે પણ તેના પિતા પાસે આવીને ઊભી રહી અને કહ્યું કે પપ્પા, અમે બધા તમારી તાકાત છીએ. અમે ત્રણેય દીકરીઓ નથી પણ સમાજ તમારા દીકરા છીએ. આજથી અમે પણ તમારી સાથે કામ કરીશું. કાજલે કહ્યું, પપ્પા, મારા લગ્ન માટે તમે જે છોકરો પસંદ કર્યો છે, જો તે મને ખરેખર ચાહતો હશે તો આ બધું જોયા પછી પણ તે મારી સાથે લગ્ન કરવાની ના નહીં પાડે અને હું પપ્પા ખુશીથી સ્વીકારવા માટે તમે જરાય ચિંતા કરશો નહીં. ત્રણેય દીકરીઓ મળીને તેમના પિતાને હિંમત દિલાસો આપી રહી હતી. એ વિસ્તારના બધા લોકો એકઠા થઈ ગયા હતા જે આવે તે દુઃખદ વ્યક્તિ કરીને જાતું. કિશન ઘર પાસે લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. બધા તેને આશ્વાસન આપી રહ્યા હતા, દિલાસો આપી રહ્યા હતા, હિંમત આપી રહ્યા હતા. છતાં કિશને કહ્યું કે જે થયું તે ભગવાનની મરજીથી થયું, કદાચ ભગવાનને પણ આવી જ ઈચ્છા હશે. તેની પત્ની વિમળા દોડતી દોડતી આવી કહ્યું, તમે આજે ભગવાનનું નામ લઈને ફરો છો, તમારા ભગવાન આજે આ બધું આપણને આપ્યું છે, માટે હવે પછી આ ઘરમાં ક્યારેય ભગવાનનું નામ ન લેતા. કિશન તેની પત્નીને સમજાવતા કહે કે બધા તો ભગવાનના ખેલ, તું ભગવાનને શું કામ દોષ આપી રહી છો? ત્રણેય દીકરીઓએ ખૂબ જ મુશ્કેલીથી તેની માને સંભાળી. બીજા દિવસે કોઈએ છાપામાં ખબર છપાવી. બીજા દિવસે છાપામાં આવ્યું કે ઓટો ડ્રાઈવર કિશનનું ઘર બળીને ખાખ થઈ ગયું છે. બીજા દિવસે દૂર દૂરના વિસ્તારના લોકોએ આવીને જોયું તો ઓટો રિક્ષા ચાલકો કિશનના ઘરમાં આગ બળીને ખાખ થઈ ગયું હતું. દીકરીના લગ્ન હવે ગણતરીના સમય બાકી રહ્યા હતા. રિક્ષા ચાલક કિશન હવે કંગાળ બની ચૂક્યો હતો. તેની પુત્રીના લગ્ન કેવી રીતે કરશે? આવી વાતો થવા લાગી. જેણે આ વિશે સાંભળ્યું તેને મદદ કરી. જે લોકો કિશનને ઓળખતા હતા તે બધા આવ્યા અને નહોતા ઓળખતા તે પણ આવ્યા અને સાથે કંઈક ને કંઈક લેતા આવ્યા. આ ઘટના વિશે સાંભળીને ત્યાંના તમામ સ્થાનિક આગેવાનોએ કિશનની મદદ કરી અને બીજાની મદદ કરવાની પ્રેરિત કર્યા. કિશન એવો દયાળુ અને સજ્જન વ્યક્તિ હતો, એની દીકરીના લગ્નમાં કેમ હોય ન આપે, સાદું સુધીના તો તેના ઘરમાં કોણ જાણે કેટલા રૂપિયા ભેગા થઈ ગયા હતા. જ્યારે ત્રણેય દીકરીઓએ તમામ પૈસા તેમના પિતાને સોંપ્યા ત્યારે તે બધાએ પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો કે જ્યાં આ બધું બરબાદ થઈ ચૂક્યું હતું ત્યાં એટલી બધી રકમ એકઠી થઈ ગઈ હતી કે કિશન એની ત્રણેય દીકરીના લગ્ન સરળતાથી ધામધૂમથી કરી શકે. કહેવાય છે કે ભગવાન દેતા હે તો છપ્પડ ફાડ કે દેતા હે. કિશન તેની પત્નીને એક મંદિરમાં ખૂબ જ ધામધૂમથી પરણાવી. લોકો એકબીજાની સાથે વાતો કરી રહ્યા હતા કે ભગવાન આ દયાળુ વ્યક્તિની મદદ દે આવ્યા. આજે બધાને ભગવાનના ચમત્કાર પર વિશ્વાસ થઈ ચૂક્યો હતો. ભગવાન જે કરે તે સારું કરે. કિશનની પત્નીએ આવીને કહ્યું, મને શું કરો. તે દિવસ મેં ગુસ્સામાં આવીને ભગવાનને ન જાણે શું કહી દીધું. ત્રણેય દીકરીઓએ ખુશી હતી અને પોતાના મા બાપની સામે જોઈ રહી હતી. જ્યારે થોડી જ વાર પહેલા દુઃખભર્યું રુદન હતું, ત્યાં બધાના ચહેરા પર ખુશી હતી, ચમકી ગઈ. ભગવાનની લીલા નો અપાર છે. દર્શક મિત્રો, આ વાર્તા પ્રસંગ એ વાર્તા એક સત્ય સાબિત થાય છે કે જ્યારે ભગવાન જે કરે તે સારા માટે જ કરતો હોય છે. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.